નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગીરગઢડાના નીલ અરવિંદભાઈ ખૂંટનું દુઃખદ અવસાન થયું હતું. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગીરગઢડા તાલુકાના જરગલી ગામના નીલ અરવિંદભાઈ ખૂંટનું દુઃખદ અવસાન. ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્રએ ખૂંટ પરિવારના દુઃખની ઘડીમાં સાંત્વના આપતી મંગળવારે તેમના વતન જરગલી ખાતે અંતિમ સંસ્કાર કરાયા. અમદાવાદથી લંડન ઉડાન ભરી રહેલું એર ઇન્ડિયાનું બોઈંગ 171 વિમાન ટેકઓફ થવાની 2 મિનિટમાં ગુરુવારે બપોરે 1:40 કલાકે મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં ક્રેશ થયું હતું. આ પ્લેનમાં 240થી વધુ પેસેન્જર અને ક્રૂ મેમ્બર સવાર હતા. આ પ્લેનમાં ગીર સોમનાથ જિલ્લાના કુલ પાંચ પેસેન્જર હતા, જે પૈકી ત્રણ પેસેન્જર ગીરગઢડા તાલુકાના હતા, જેઓનું પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. આ ત્રણ મૃતકો પૈકી જરગલી ગામના નીલ અરવિંદભાઈ ખૂંટનું અમદાવાદ ખાતે થયેલા દુર્ભાગ્યપૂર્ણ પ્લેન ક્રેશમાં તેમનું દુઃખદ અવસાન થયું હતું. વહીવટીતંત્ર દ્વારા પરિવારજનોનો સંપર્ક કરી સાંત્વના પાઠવવામાં આવી હતી. નીલભાઈની અંતિમ યાત્રા જૂનાગઢના સાંસદ શ્રી રાજેશ ચુડાસમા, ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ડોક્ટર સંજય પરમાર, તાલુકા ભાજપ કારોબારી ચેરમેન શ્રી, જિલ્લા પંચાયત ગીર સોમનાથ, મામલતદાર શ્રી ગીરગઢડા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગીરગઢડા જોડાયા હતા અને તેમના પરિવારને મળીને સાંત્વના આપી હતી અને દુઃખદની આ પળોમાં સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરિવારને શક્ય તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. રિપોર્ટર મનુ કવાડ, TV news Gujarati, Gir Gadhada.